હાલો મિત્રો, મિત્રો આજ તમને હે ને લીંબુ આપણે બતાવું કેવો ફાલ આવ્યો હે, કેવા બધા લીંબુ છે. હજી છે ને ચોમાસાના લીંબુ છે અને ફાલે આવવા માંડ્યા. તમને બે દેખાડું છે આ ચોમાના પણ હે ને બહુ લીંબુ આવે ને એટલે હાવ ઝીણા જ થઈ જાય. આ મોટા થતા વાર લાગે પછી. જો કેટલા હે એ લીંબુડીમાં છે એવું નહીં. જો આમાં જો, જો આ ફાલ છે, કેટલા લીંબુ કાચા હો પણ હજી શેક નહીં ફાલ. જો આ બધી ફાલ ઉપર હે, નીચે હે, અંદર એટલો ફાલ. અને આ હે ને બધે રજકો હોય. આ રાય હે, આ રાય હે ને વહેલા મોડી કાયમ આવા ફૂલડા થાય ને મધ માખીઓ આવે ને એટલે બે લીંબુ ફાલ આવ્યો ને કાયમ આવી જાય આપણે. એટલે જ આમાં રજકો વાવું. રાય હોય ને ફૂલડા હોય એટલે માખીઓ આવે ને છે મધની, એટલે લીંબુ હે ને થતા જાય. દવા એ હાથથી ને ન છાંટતો, હજી ન છાંટી હો આપણે. તમને એમ થાય કે છાંટી તો કેટલી માખી ઉડે જોઈ લો. છે ને જા માખી મધની બધી છે. જો છે માખી કે નહીં? આ લીંબુ સાઈડ જો કેટલા હે લીંબુ એટલા. અત્યારે બે શિયાળો હે ને, શિયાળો એટલે આપણે ભાવ એક નથી, વીસ પચીસ રૂપિયાની એવું આવે, નકર તો હોય ભાવ. તો આપણે હેને મહેનત કરવાની. એકાદ દાણ તો ગામ આવશે ને ત્યારે નહીં વાંધો આવે. હું આ બધી જો જ છે ફાલ બધી, જો બધી લીંબુડી છે. જો પછી હજી આપણે જો ને ડીએપી નાખ્યું બરોબર, નથી યુરિયા નાખ્યું. કંઈ યુરિયા અમથું ન નખાય, એ આપણે કંઈ નાખ્યું છે જ નહીં, નાખવું ને હજી. સાણિયું એક ખાતર નાખ્યું ખાલી.
અને એમને હાલ્યા રાખે. અને દવા હજી ન છાંટે હો, આખું સામું ઉઈ ગયું. તમને એમ થાય કે દવા છાંટે એને ફાલ બાલ આવે, ના રે ભાઈ, કાંઈ આપણે કર્યું નથી, એમના હાલે. અને એને આ કુદરતી જ હોય, ટાઈમ થાય ને એટલે ફાલ આવે. તમે અગાઉ લાવો તો પછી આથે જ ખરી જાય. અને ઓટોમેટિક અહીંયા રાખે ને ફાલ ખરે ઓછો. અને ફાલ હોય ને ત્યારે દવા બે ઓછી છાંટવી. હા, પછી ફાલ હોય ને એટલે ખરી હોત જાય. બે દવા થોડીક આકરી પડે, એના લીધે બધું ખરી જાય. જો ફાલ કેટલો, એટલે દવા બવા છાંટવાનું છે ને ટાઈમે છાંટવી, એટલે ઝીણા ઝીણા લીંબુ થાય ને ત્યાર બે દવા ને એવું છાંટવું, એટલે ફાલ ઓછો ખરે અને લીંબુ થઈ ગયા ને એ ઓછા ખરે. ને અટાણે છે ને જો આ બધા ઝીણા ઝીણા આ થઈ ગયા, અગાઉ આવ્યા હોય ને આવડા થઈ જાય ને આવડા, પછી તમે દવા છાંટો ને એટલે ઓછા ખરે નહીં, રોગે ન બહુ. અત્યારે તો તમે ગમે એટલી દવા છાંટો ને કોઈને કાઢે ને એટલે ખાંડીયો રોગ આવે તરત. ખાંડીયો આવે ને એટલે પછી જાય નહીં, દવા છાંટ છાંટ જ કરવી પડે. એટલે એને એ એટલે ના હું જ દવા છાંટતો, બરોબર પોર છાંટે છાંટે થાકી રહ્યો. એને આઠ દિવસ આઠ દિવસ છાંટતો તોય ખાંડિયું નથી ગયું, બોલો. હાવ લીમડા ઓલા થઈ ગયા. તો છાંટવાનું હાવ ધીમું જ કરી નાખ્યું. સોમાના એટલા લીંબુ એટલે છાંટે, સોમાં આખામાં નથી છાંટે ને હજી નથી છાંટે, એટલે એમનામ રહી ગયા બધા. તો પછી આને એના બધે લીંબુડીમાં ફાલ આવી ગયો. આમ જો ધોરી હબાન દેખાય ને બધો લીંબુનો ફાલ. જો આ નક આવી રહ્યું ને, જો આ ખાંડીએ જેવું છે, બરોબર છે, દેખાય જો આવી રહ્યું. હવે આને હાથથી હું મહેનત કરું ને એટલે ન હોય ને એમાં હોત ખાંડી આવે, કુણેમ નીકળે ને પછી મને ખરવા બધે, એટલે એટલે ઓછી છાંટું. છાંટવી જ જોઈશે પણ બે ઓછી જ છાંટવી, અને બહુ છાંટે એટલે પછી કુણેપમાં નકરું ખાંડિયું આવે જ કરે. જો આ મોટી કુણેપ થઈ જાય ને આવી, એમાં હાથે જ વીયું જાય. આવી ઝીણી હોય ને એમાં થઈ જાય, તો ખરી જાય. કુણેપ ખરી જાય ને લીંબુ ખરી જાય, એટલે વાંધો એ પડે. ખાંડિયું પાછું જાતો ને ગમે દવા છાંટ છાંટ કરી તો નથી જાતો, વીયું જાય તો ફાલ ને બાલ ખરી જાય. બહુ આપણે બારુકી દવા છાંટી તો ફાલ ખરી જાય, એ નડે તા તા ફાલ ખરી જાય ને ખાંડિયું વીયું જાય. આપણે શું એમાં વધે, શું પછી કાંઈ ન વધે. જો આ કેટલો ફાલ છે ને બધી લીંબુડી જો.
કે નથી? તે સારું, હાલો મિત્રો, પૂરો કરો વીડિયો. મારું ગામ હે ને દેપરા હે. કંઈક કંઈક માણસો એમ પૂછે કોમેન્ટમાં કયું ગામ, દેપરા હે. જો આ ફાલ, આ લીંબુ પાકી ગયા હે, કંઈક ભાવ એક નથી. અને સારું મિત્રો, હાલો કરું પૂરો વીડિયો. પછી ક્યાં ને કાંઈ આ નાખ્યું, કાંઈ કર્યું ને હવે બધી મહેનત કરવાની છે. તે સારું, હાલો પૂરો કરું.